અમરેલીના કુકાવાવ તાલુકાના જીથુડી પ્રાથમિક શાળાના પટાંગણમાં દસ ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસની સુંદર મજાની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ સિંહ દિવસ દર વર્ષે દસ ઓગસ્ટના રોજ જીથુડી પ્રાથમિક શાળામાં ઉજવવામાં આવે છે. જીથુડી પ્રાથમિક શાળા દ્વારા વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સ્કૂલના બાળકો દ્વારા આગામી શેરીઓમાં રેલી કાઢવામાં આવી હતી. આ દિવસે જંગલના રાજા ગણાતા સિંહનો સમર્પિત દિવસ છે અને તેનો હેતુ સુંદર અને મોટી બિલાડીઓની પ્રજાતિ વિશે જાગૃત લાવવાનો છે. વિશ્વ સિંહ દિવસ તેમની ઘટતી જતી વસ્તી વિશે જાગૃત લાવવા માટે અને તેમના જતન રક્ષણને પ્રોત્સાહન આપવા માટે ઉજવાય છે.
હિનલ પરેશભાઈ છે. હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને મારી શાળામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કેવી રીતે થઈ તે કહીશ. આજ રોજ મારી શાળા શ્રી જીથુડી પ્રાથમિક શાળા, તાલુકો કુકાવાવમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી રેલી કાઢીને કરવામાં આવી. રેલીમાં જીથુડી પ્રાથમિક શાળાના બાળકો, શિક્ષકગણો અને તેમના વાલીઓએ પણ હર્ષભેર ભાગ લીધો. બાળકોએ રેલીમાં સૂત્રોચ્ચાર પણ કર્યા, સિંહ બચાવો, જંગલ બચાવો વગેરે. અસ્તુ.
રોજ દસમી ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. જીથુડી પ્રાથમિક શાળા ખાતે આજે વિશ્વ સિંહ દિવસની રેલી અને સૂત્રોચ્ચાર દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. સિંહ માટે એક વાત ચોક્કસ કરીશ, ડાલા મથો અને દસ હાથો, ડાલા મથો ને દસ હાથો, જબરી મોઢે મૂછ, સવા બે હાથની પૂંછ, વકરેલો વનનો રાજા. આવા સિંહનું જ્યારે આખું વિશ્વ આ દિવસની જ્યારે ભવ્ય ઉજવણી કરતો હોય ત્યારે આ જીથુડી નાનકડા એવા ગામડાની અંદર આ પ્રાથમિક શાળા દ્વારા એક બાળકો, શિક્ષકો અને વડીલો, ગ્રામજનો દ્વારા એક રેલીનું સુંદર મજાનું આયોજન કર્યું. ગીરના ઘરેણા સમાન સિંહનું સંરક્ષણ થાય, લોકોમાં આ વિરલ પ્રાણી પ્રત્યે વધુમાં વધુ જાગૃતિ આવે એવા હેતુ સાથે આ દિવસની ભવ્ય ઉજવણી આમ તો રેન્જ ફોરેસ્ટ વન્ય વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે, તો અહીંયા જીથુડી મુકામે સુંદર મજાની રેલી અને સૂત્રોચ્ચાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બાળકોએ સિંહના મોરા પહેરી અને હોંશભેર આ રેલીની અંદર ભાગ લીધો, ગ્રામજનોએ ભાગ લીધો. સૌનો ખૂબ ખૂબ આભાર. તાજેતરમાં આપ સૌ જાણો છો કે હર ઘર તિરંગા અંતર્ગત આઠથી પંદર ઓગસ્ટ સુધી સુંદર મજાના સરકારશ્રી દ્વારા કાર્યક્રમો શાળાની અંદર થઈ રહ્યા છે. એમાં હમણાં હમણાં હર ઘર તિરંગા સંદર્ભે વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, વેશભૂષા સ્પર્ધા, આ સુંદર મજાના આયોજનો શાળાની અંદર ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવ્યા છે. અને હજી આગામી દિવસો હર ઘર તિરંગા, તિરંગા યાત્રા દ્વારા પણ દેશભક્તિ જાગે એવા તમામ પ્રયાસો અને લોકોની અંદર રાષ્ટ્રપ્રેમ જાગે અને આપણા રાષ્ટ્રનું અખંડ ભારતનું નિર્માણ થાય એવા હેતુ સાથે આ ઉજવણીની અંદર આપણે બધા જ ભાગ લઈએ અને એની અંદર જોડાઈએ અને રાષ્ટ્રહિતમાં, રાષ્ટ્રપ્રેમ માટે આપણે કંઈક કરીએ એવી ભાવના સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
પ્રાથમિક શાળામાં પણ દસ ઓગસ્ટના દિવસે જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમરુ તેમજ શિક્ષક સ્ટાફ અતુલભાઈ ટક્કર, સંદીપભાઈ સતાણી, ભરતભાઈ ગોડાલિયા, દીપાબેન સોઠા તેમજ સ્કૂલના બાળકો તેમજ ગામમાંથી ભાઈ બહેનો તેમજ વડીલો દ્વારા આ વિશ્વ સિંહ દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે. Prakash Vaghasiya, Hind T V news, Juthudi.